તો જય માતાજી મિત્રો, ગોવિંદજીના લોગની અંદર તમારું સ્વાગત છે. તો ગોવિંદજીના બ્લોગ આજે આપણે સ્ટાર્ટ કર્યો છે, કારણ કે ગોવિંદજી થોડું કામકાજ કરી એના કારણથી મને કે તમે બ્લોગ સ્ટાર્ટ કરો, તો ગોવિંદજીનો બ્લોગ બી સ્ટાર્ટ કર્યો. તો પહેલાં તો તમને હું રોમાપીરના અને મા બહુચર, મા શિકોતરના તમને દર્શન કરાવી દઉં. તો બધા મિત્રોને જય રોમાપીર, જય મા શિકોતર, જય સતીમાં, જય શિકોતરમાં. તો આ છે સતી માતાનું મંદિર અને આ છે ગોવિંદજીનું ઘર પાછું. ગોવિંદજીના ઘરમાં ગોવિંદજીએ કીધું કે તમે લોક સ્ટાર્ટ કરો, તો આપણે લોક સ્ટાર્ટ કરી દીધો. અને ગોવિંદજી શું કામ કરતા હતા એ તમને હું બતાવી દઉં. તો આ છે ગોવિંદજી.
તો મિત્રો, આપણે બનાવી છે ચટણી, એટલે કે આજે બનાવવાના છે પાતળા. એટલે તમે જોઈ લો, પાતળા કમ્પ્લીટ તૈયાર કરી મેલ્યા છે. હવે ખાલી કટિંગ કરવાના નહીં, બફાઈ જાય કટિંગ કરી કમ્પ્લીટ થઈ જાય એટલે વઘાર મારીને આપણે ખાવાના નહીં. અને લીલોજી આપણા ઘેર આવી ગયા.
એટલે
લીલોજી કે લોગ સ્ટાર્ટ હું કરું તો કરો, તો તમે લોગ સ્ટાર્ટ કરો.
એટલે પાત્રા તમારે એકલા જ નહીં ખાના, અમને ખવડાવજો પાછા.
આ તમે જો ના પાડી આવી જજો. ખાવા માટે.
હા, તો ગોવિંદજી ખાવા બેહી એટલે પાછા આપણે કટ લેવા આવી જાવ.
એટલે આપણે તો મિત્રો, ફાઇનલી આપણા પાતળા તૈયાર થઈ ગયા. તમે જોઈ શકો, જોઈ લો, આપણો આ પાતળા રેડી થઈ ગયા. અને આ બાજુ આપણો ચટણી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ લો. તો ફાઇનલી આપણે જમવા બેસીએ પછી તમને બતાવીએ. તો ફાઇનલી મિત્રો, આપણે ખાવા માટે બેસી ગયા. તો તમે જોઈ લો, હું તમને બતાવી દઉં ખાવાનું. આ બાજુ છે સાસ, આ છે ચટણી, આ છે પાતળા અને આ બાજુ છે સબ્જી. તો મિત્રો, આપણે ખાઈ અને પછી મળીએ. તો આપણે પહેલાંથી લઈ અને છેલ્લે સુધી આપણા લોગ જોતા રહેજો. અને આ બાજુ પડ્યું છે આપણું બાઇક અને વરસાદની તૈયારી છે. અને આ બાજુ આપણા આવી ગયા છે ભા. આ આવી જજો, મળીએ હરદમ ભાના ઘરે જઈ. તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહી ગયું. તો ફાઇનલી આપણે આ મિત્રના દુકાને તમે આવી ગયા. તમે જોયું લો, આ આપણો જીગરજાન ભાઈબંધ છે. અને આપણું ખાતું કેટલું ભાઈ અમારું?
તમારું ખાતું છે આઠ દસ હજાર બાકી છે.
આઠ દસ હજાર રૂપિયા ખાતું છે, પણ હજુ સુધી આપણે હાલવાનું નામ લીધું નહીં. અને આ બાજુ આપણો વીડિયો ચાલુ, ચીમ ફોન પડ્યો?
તમારો જ ચાલુ છે.
બતાવ વીડિયો, બતાવ બાજુ. જો મિત્રો, આ બાજુ આપણો વીડિયો ચાલુ.
તમારો
પણ મારે તો તમારા ઘેર આપવું જ નહીં ને.
હવે આવતા જ નહીં મારા ઘેર, પણ કચાઈ નહીં આવો.
એટલે તમે મારા ઘેર આયા, હું થોડો તો તમારા ઘેર આયા વાત કરી યાર. તો આઈ ગયા મહેમાન ગતિ કરવા.
હા, ઓવા.
હરખથી વળી હગન ભેળા થવા હાકો તને કાઢી મેલছি. તે આવશે તો વચ્ચે મારા તારે આવવાના.
એવું યાર ભેળા થવા આયા. અમે કીધું તો તમને કે ભેળા થવા આવજો હે.
અમે તમારા ઉપર દયા ને એટલે અમે તમે ભેળા થવા આવ્યા, લઈએ અમે બાર મહિને.
તો મિત્રો પછી આપણે મળીએ. મિત્રો આપણે ભરધમભાના ઘેર આવી ગયા, જોઈ લો ભરધમબા આપણા ખાટલા તૈયાર કરી રહ્યા છે. શું કહો ભગતબા, શાંતિ?
તમારા માટે પથારીઓ કરું.
અમારા માટે પથારી કરો, અમારા માટે ભરધમબા પથારી કરી. અને આ બાજુ છે અમારો હેતો, તો હેતાને બતાવી દઉં. એ તો બે શબ્દો કોક કહે હે ચેનલ વિશે. બોલો હેતાજી. હા, અને અને આપણે હેતાનો હેતા બર્થડે જાણ, બર્થડે જાણ તારો.
કારતક મહિનામાં આવે છે, કારતક
અને આ બાજુ આપણા એ તો કપડાં લાવ્યો, કપડાં બતાવવા ખોલી બતાય, પણ કપડાં કાઢતો ખરા જોઈએ તારા કપડાં જે હોય. આખા બાર કાઢ, આખા બાર કાઢ, આમ કાઢ કહું, આમ દેખાવ જો, આમ કાઢ, બહાર કાઢો, બહાર કાઢ. હા, તો મિત્રો આપણા એ તો કપડાં લાવ્યો, કપડાં બતાવો, જોઈ લો. દિવાળી માટે લાવ્યો? હા, જો દિવાળી માટે કપડાં લઈને આવી ગયો. દિવાળી માટે લાવ્યો, નવરાત્રી માટે લાવ્યો. અને આ બાજુ આપણા સિંધુજી ઊંઝાઈ જોઈ લો. બોલો સિંધુજી, એ કોને અહીં?
નવરાત્રી બદલે ભાઈ, નવરાત્રી આવે છે, નવરાત્રી બદલે.
હા, નવરાત્રી માટે લાવ્યો એમ ને? હા, તો નવરાત્રીમાં એ તો કપડાં પહેરી અને ફરવાનો. એ કપડાં એને એમ ને? હા, તો આપણે કન્ટિન્યુ કરજો, પછી મળીએ. એટલે આપણે આવતા રહ્યા ઘરે, સિંધુજીના ઘરે બેઠા, થોડી વાતચીત કરી અને પછી આપણે આપણા ઘરે આવતા રહ્યા. તો આપણા ઘરે પથારી તૈયાર થઈ ગઈ છે, તો તમને પથારી બતાવી દઉં, તો તમે જોઈ લો. તો મિત્રો આ બાજુ આપણી પથારી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સીધો કરવાનો આરામ. અને ફાઇનલી મિત્રો રાતના વાગ્યા છે દસ અને મારા માસીના છોકરાનો ફોન આવ્યો છે મુંબઈથી. તો એ આપણે મુંબઈ બતાવે છે, તો આપણે મુંબઈ જોઈ લઈએ અને એમની સાથે થોડી વાત કરી લઈએ. તો આ છે મારા માસીનો છોકરો, તમે જોઈ લો, મુંબઈ રહે છે. મુંબઈનો આખો નજારો બતાવી દે હતા.
હા, દેખાડી બ્લોગમાં બન્યા રહેજો મિત્રો.
હા હા
જો મોટી મોટી બિલ્ડિંગો.
તો મિત્રો જો મોટી મોટી બિંગો બિલ્ડિંગો છે, પણ રાતનું રિઝલ્ટ છે એના કારણે થોડું ચોકાસ જેવું દેખાય, પણ તો આપણે જેટલું બને એટલું.
અને વરસાદ ચાલુ જ હતો, વરસાદ હાલત થઈ ગયો.
વરસાદ ચાલુ હતો તો મિત્રો વરસાદ ચાલુ હતો, પણ મુંબઈ હાલ જ વરસાદ રહી ગયો ને આપણો એકણે વરસાદ ઓછો થઈ ગયો. હા,
જો બિલ્ડિંગો.
બિલ્ડિંગો મોટી ડેન્જર ડેન્જર બિલ્ડિંગ હોય, બિલ્ડિંગમાં જોવું પડે એવું નહીં હો. બિલ્ડિંગો મોટી મોટી બિલ્ડિંગ હોય.
આ જો બિલ્ડિંગો જુઓ, ખાલી મોટી બિલ્ડિંગ હોય નહીં? આ કેટલા માળની બિલ્ડિંગ હશે? આ બિલ્ડિંગ હશે ચાલીસ પિસ્તાલીસ માળની બિલ્ડિંગ લાગે.
એટલી હતી.
એટલી હશે નહીં? હા, ના, તમારે રહોડું રહોડું છે બાજુ. હા, ઓહો, એ સૌથી મોટી મુંબઈ સેન્ટર.
મોટી છે મુંબઈ સેન્ટર.
ઓહો, એટલું બધું એમ? તો તો બિલ્ડિંગ તો ખાસી મોટી હો. એકન એકલી બિલ્ડિંગો બિલ્ડિંગો હશે ને ભાઈ. તો મિત્રો તો મિત્રો મારા માસીના છોકરાનો ફોન આવ્યો તો આપણે વાત કરી. તો આપણે આ લોગ તમે કન્ટિન્યુ કરજો તો આપણે આગળ વધશું. અને મિત્રો હા, હું તમને જણાવી દઉં કે આપણા ગોવિંદસિંહ લોગમાં તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી નાખજો. તો આપણે ફરીથી મળશું નવા લોગ સાથે. તો ત્યાં સુધી જય માતાજી. અને.